સ્વાગત છે મારી ચેનલમાં, Bharat Vaghela business and motivation. તો તમે તમારા બિઝનેસને જો તમે નવી ઊંચાઈએ લઈ જવા માગતા હો તો આ ચેનલ તમારા માટે છે અને તમે એક સાચી જગ્યા ઉપર છો. આ ચેનલની અંદર આપણે વાત કરીએ છીએ business motivation, branding, marketing, selling અને રિયલ લાઈફ કેસ સ્ટડી, અને સાથે સાથે આપમાં આવતા નાના મોટા પ્રોબ્લેમ છે એના સોલ્યુશનની, કે જેની આપણે એક સિરીઝ પણ ચલાવીએ છીએ. તો જિંદગીની અંદર સફળતા છે એ એક સફર છે, ડેસ્ટિનેશન નથી. સફળતા હંમેશા આગળ ને આગળ વધતું જ રહેવું પડે. તો આ સફળતાની જે સફર છે બિઝનેસની, એની અંદર હું આપની સાથે છું. તો સાથે મળી અને આપણે બિઝનેસની વધારે સફળતાની સ્ટ્રેટેજીઓ રહી એ જાણી અને નિયમિત આ વિડીયો અપલોડ કરશું અમે, અને આપ જોતા રહેજો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને ખાસ દબાવજો, જેથી કરી અને તમને મારા વિડીયો નિયમિત મળતા રહે. Thank you.